નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આ વિડીયોમાં આપણે ધોરણ 3ના પર્યાવરણ વિષયના જે પાઠ નંબર 1 પૂનમે શું જોયું તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ 3ના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો મારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકશો અને જેમાં તમને તમામ પાઠની લિંક અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ પાઠ નંબર 1ની સરળ સમજૂતી સાથેનું સોલ્યુશન જોઈએ. પૂનમ ઘરે હતી, તે બીમાર હતી. આજે પૂનમે એની માને કહ્યું, માં, મને આજે શાળાએ જવા દો. હું છેલ્લા 2 દિવસથી ઘરે છું, હું કંટાળી ગઈ છું. આ સાંભળી તેની માએ કહ્યું, પરંતુ તને તાવ છે, જા બહાર ખાટલા પર સૂઈ જા. તો અહીં તમે જોઈ શકો છો કે અહીં ખાટલા પર જે પૂનમ છે તે સૂતી છે, કેમ કે તે બીમાર છે, તેમને તાવ આવે છે. તો પૂનમ બહાર ગઈ, ખાટલા પર સૂઈ ગઈ. અચાનક તેના ચહેરા પર કશુંક પડ્યું. તે તરત જ ગાલે અડવા લાગી. અરે, આ શું? કોણ ચરકી ગયું? આ કોનું કામ હશે? કબૂતરનું કે કાગડાનું? પૂનમને આ કાગડાનું જ લાગતું હતું. પૂનમે ઉપર જોયું. તેણે વૃક્ષ ઉપર ઘણા બધા પ્રાણીઓ જોયા. તેમના નામ જણાવો. તો જોઈએ આપણે વૃક્ષ છે તેના ઉપર ઘણા બધા પ્રાણીઓ છે, તેમના નામ આપણે જોઈશું. વિચારો અને લખો. તો જોઈએ તમે જોયેલા પક્ષીના નામ: કબૂતર, ચકલી, મોર, ઢેલ, કાગડો, કાબર, પોપટ અને બુલબુલ. તો પૂનમે જમીન પર પડેલું એક પાંદડું લીધું. પાંદડું તેના ગાલ ઉપર ઘસ્યું. હજુ પણ તેને ગાલ ચિકાસવાળા લાગતા હતા. પૂનમે વિચાર્યું, તળાવ પર જઈ મારે ગાલ ધોવા જોઈએ. તો અહીં તમે ચિત્રની અંદર જોઈ શકો છો જે તળાવમાં જાય છે અને ગાલ ધોવે છે. પૂનમ તળાવ પાસે ગઈ. તળાવની આસપાસ પૂનમે કયા પ્રાણીઓ જોયા હશે? વિચારો અને લખો. તો ભેંસ, કાચબો, બગલો, હંસ, બકરી, દેડકો, માછલી અને મગર, આ બધા એણે પ્રાણીઓ જોયા.
નંબર 1, તમે તળાવ પાસે જોયેલા પ્રાણીની જેમ કામ કરી શકો? કયું પ્રાણી કેવો અવાજ કાઢે છે અને કેવી રીતે હલનચલન કરે છે? વિવિધ પશુઓના અવાજની નકલ કરો. તો જવાબ આવશે, હા, હું પ્રાણીની જેમ કામ કરી શકું છું. બકરી, કૂતરો અને ભેંસ ચાર પગ દ્વારા, બગલો, ચકલી વગેરે બે પગ દ્વારા ચાલે છે. જોઈએ પ્રાણી, અવાજ અને હલનચલન. તો બકરી બે બે અને ચાલે, દેડકો ડ્રાવ ડ્રાવ અને ચાલે, મોર ટેહુક ટેહુક અને ઉડે. જુદા જુદા પ્રાણીઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે જુદી જુદી રીતે હલનચલન કરે છે. કેટલાક પ્રાણીઓ ચાલે છે, કેટલાક પેટે સરકીને ચાલે છે, કેટલાક ઉડે છે અને કેટલાક તરે છે. કેટલાક પ્રાણીઓ કૂદકા મારીને ચાલે છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરી અને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. ચાલો ત્યાર પછી જોઈએ વિચારો અને લખો. પ્રાણીઓના રહેઠાણ: દરમાં રહેતા, માળામાં રહેતા, ઘરમાં રહેતા અને પાણીમાં રહેતા. તો દરમાં રહેતા ઉંદર, સાપ, કીડી, મકોડા. માળામાં રહેતા ચકલી, પોપટ, કબૂતર, સુઘરી. ઘરમાં રહેતા માનવી, ગાય, ભેંસ, કૂતરો. પાણીમાં રહેતા માછલી, મગર, દેડકો અને કાચબો. ચાલો ત્યાર પછી આપણે આગળ જોશું યાદ કરો અને લખો. ઉડી શકે તેવા તો બાજ, સમડી અને ગીધ. પગથી ચાલી શકે તેવા ગાય, ભેંસ અને બકરી. ત્યાર પછી પેટે સરકીને ચાલી શકે તેવા પ્રાણીઓ તો સાપ, મગર અને અળસિયું. કૂદકા મારી ચાલી શકે તેવા પ્રાણી કાંગારૂ, દેડકો અને તીતી ઘોડો. તો બાળકોને પ્રાણીઓના રંગ, આકૃતિ અને હલનચલન ગમે છે અને તેમના અવાજ સાંભળવા ગમે છે. તેઓને તેમનું અનુકરણ કરવાની મજા આવે છે. પ્રાણી જગતની વિવિધતા જોતાં તેમને જુદા જુદા જૂથમાં મૂકીએ તે વર્ગીકરણની શરૂઆત છે. ચાલો ત્યાર પછી આગળ જોઈએ પૂંછડી હોય તેવા તો કે કૂતરો, હાથી અને ગાય, જેમને આ પૂંછડી હોય છે. ત્યાર પછી માથે શિંગડા હોય તેવા પ્રાણીઓ તો કે ભેંસ, ગાય અને હરણ, જેમને માથે શિંગડા હોય છે. દિવાલ ઉપર ચાલી શકે તેવા તો કે ગરોળી, કીડી અને કાચીડો, જે દિવાલ ઉપર ચાલી શકે છે. તો પ્રાણીઓ જુદી જુદી જગ્યાએ રહે છે. કેટલાક પ્રાણીઓ વૃક્ષ ઉપર રહે છે, કેટલાક પાણીમાં રહે છે, કેટલાક જમીન પર રહે છે, કેટલાક જમીનની અંદર દરમાં રહે છે, કેટલાક આકાશમાં ઉડે છે. વળી કેટલાક પ્રાણીઓ આપણા ઘરમાં પણ રહે છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે રંગ પૂરો. તો હોઠથી પાણી પીતા હોય ત્યાં લીલો અને જીભથી પાણી પીતા હોય ત્યાં કાળો.
ચાલો, અહીં તમને ગાય આપેલી છે, પછી વાંદરો, પછી કૂતરો, પછી ભેંસ, પછી હરણ અને ગધેડો. ચાલો, ગાય તો હોઠથી પાણી પીવે, વાંદરો હોઠથી પાણી પીવે, કૂતરો જીભથી, ભેંસ હોઠથી, હરણ હોઠથી અને ગધેડું પણ હોઠથી પાણી પીવે છે. ત્યાર પછી અહીં તમને કેટલાક પ્રાણીઓ આપેલા છે, જેમાં વાઘ છે તે જીભથી પીવે છે. ત્યાર પછી બકરી તે હોઠથી પીવે છે, હાથી હોઠથી પીવે છે એટલે તેમાં લીલો. ત્યાર પછી બિલાડી જીભથી પીવે છે, ઘોડો હોઠથી પીવે છે અને સિંહ તે જીભથી પીવે છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોશું, નીચેના ચિત્રો જુઓ. તમારા ઘરમાં ના રહેતા હોય તેવા પ્રાણીઓમાં રંગ પૂરો. અહીં તમને બે ચિત્ર આપેલા છે, જે તમારે ઘરની અંદર ન રહેતા હોય તેમાં તમારે રંગ પૂરવાનો છે. શોધો અને લખો. પ્રશ્નને આધારે નામ શોધો અને ચોરસ બોક્સમાં લખો. આ શબ્દોને અલગથી નોંધ કરો. તો નંબર 1, મને કેળું ખૂબ ભાવે, ખૂબ ગમે છે. હું કૂદવામાં અને લટકવામાં સમય વિતાવું છું. તો વાંદરો. નંબર 2, હું દિવાલ પર ઝાડું બનાવું છું જેમાં જીવજંતુ ચોંટે તે મારો ખોરાક. તો શું આવશે? કરોળિયો. ત્યાર પછી નંબર 3, હું આખી રાત જાગું છું અને દિવસે અંજવાળામાં સૂઈ જાઉં છું. તો ઘુવડ. નંબર 4, ડ્રાઉ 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 મારો અવાજ છે. હું પાણી અને જમીન ઉપર જોવા મળું છું. તો કોણ આવશે? દેડકો. નંબર 5, હું વરસાદ પછી જોવા મળું છું. મારે પગ નથી, હું પેટે સરકીને ચાલું છું. તો અળસિયું. નંબર 6, મારી ગતિ ધીમી છે. હું પાણી અને જમીનમાં રહું છું. તો આવશે કાચબો. ત્યાર પછી અહીં તમને તે શું આપેલા છે તેમના જવાબો અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે આગળ જોશું કે અભિમાની સસલું અને કાચબો. તો જોઈએ દોસ્તો, એક દિવસની વાત છે. એક વખત એક જંગલમાં સસલું અને કાચબો અને બીજા ઘણા પ્રાણીઓ રહેતા હતા. એક દિવસની વાત છે કે કાચબા ભાઈ તો ધીમે ધીમે ચાલતા જતા હતા અને ત્યાંથી સસલાભાઈને નીકળવાનું થયું. સસલાભાઈ તો કાચબાની ધીમી ચાલ જોઈને હસવા લાગ્યા. એમને તો મનમાં ને મનમાં અભિમાન થવા લાગ્યું કે મારાથી વધારે ઝડપથી તો કોઈ ચાલી કે દોડી શકે નહીં. અને તે તો કાચબાભાઈનો મજાક ઉડાવવા માંડ્યા કે તમે તો સાવ ધીમે ચાલો છો. કાચબાભાઈને ખોટું લાગ્યું, પણ તેઓ કંઈ પણ બોલ્યા વગર આગળ ચાલતા થઈ ગયા.
તો આનાથી સસલાને થયું કે કાચબાભાઈ ડરી ગયા, પણ આમાં એમના અભિમાનની વાત હતી. તેઓએ કાચબાભાઈના રસ્તામાં જઈને ઊભા રહી ગયા અને તેમને કહેવા લાગ્યા કે તમે મારી સાથે રેસ લગાડો. અને ધીમે ધીમે આ વાત આખા જંગલમાં ફેલાવા લાગી અને થોડી વારમાં તો આખું જંગલ ભેગું થઈ ગયું. હવે તો કાચબાભાઈના માનની વાત આવી ગઈ. હવે તો કાચબાભાઈ પણ પૂરી તૈયારી કરવા લાગ્યા, પણ સસલાભાઈ તો આરામથી બેઠા હતા, કેમ કે તેમના મનમાં તો કંઈક બીજું જ હતું. બીજે દિવસે સવારે બધાય ભેગા થઈ ગયા અને રેસની શરૂઆત થઈ. કાચબાભાઈ તો ધીમે ધીમે ચાલતા થયા અને સસલાભાઈ તો ઝડપથી આગળ વધવા લાગ્યા. સરસ તો આ હતી કે બપોર સુધીમાં આખા જંગલનો આંટો મારીને પાછું આવવાનું છે, જે સૌથી પહેલાં આવશે તે વિજેતા બનશે. સસલાભાઈ તો થોડી વારમાં તો જંગલનો અડધો ભાગ કાપી નાખ્યો અને પાછળ વળીને જોયું તો કાચબાભાઈ તો ક્યાંય દેખાતા ન હતા. તેમને એમ કે આમને તો હજી ઘણી વાર લાગશે. આવું વિચારીને એમના મનમાં એમ કે હું આરામ કરી લઉં, અને તેઓ એક ઝાડની નીચે આરામ કરવા બેસી ગયા. જોત જોતામાં તેમને નીંદર આવી ગઈ અને તેઓ સૂઈ ગયા. થોડી વારમાં તો કાચબાભાઈ ત્યાં આવી ગયા, પણ તેઓ આરામ કરવાના રોકાઈ ગયા અને ચાલવાનું ચાલુ રાખ્યું. તો થોડી વારમાં તેઓ જંગલનો પોણો ભાગ પૂરો કરી ગયા અને ત્યાં તો સસલાભાઈની આંખ ખુલી અને અમને આગળ જોયું તો કાચબાભાઈ તો ઝાઝા આગળ પહોંચી ગયા હતા. હવે સસલાભાઈ દોડ્યા પણ ભેગું ના થયું અને કાચબાભાઈ રેસ જીતી ગયા. ત્યારબાદ સસલાભાઈને સમજાયું કે અભિમાન ના કરવું જોઈએ અને ક્યારેય કોઈનો મજાક ના ઉડાવવો જોઈએ. તેઓએ કાચબાભાઈની માફી માંગી અને તેમની સાથે દોસ્તી કરી. અહીં તમે ચિત્રની અંદર જોઈ શકો છો. વાર્તાનો સાર. તો દોસ્તો, સમજાયું ને કે ભગવાન જેને જેવા બનાવ્યા છે તે પોતાની રીતે બેસ્ટ જ છે, માટે ક્યારેય કોઈનો મજાક ના બનાવવો જોઈએ અને ક્યારેય અભિમાન ના કરવું જોઈએ. ચાલો જુઓ અને કહો, જોઈએ આપણે. તો અહીં તમને સરસ મજાનું ચિત્ર આપેલું છે, જેમાં તમને અંગૂઠાની છાપ અહીં બતાવેલી છે કે આંગળીઓનો જાદુ. ચિત્ર જુઓ, શું તમે અંગૂઠાની અને આંગળીઓની છાપ ઓળખી શકો છો? અહીં તમને અંગૂઠાની અને આંગળીઓની છાપ અહીં કરી અને સરસ મજાનું ચિત્ર આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ના તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને.
ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ચાલો ગમ્મત કરીએ. તમારી નોટબુકમાં તમે જોયેલા પ્રાણીનું ચિત્ર બનાવો. 3 બાળકોનું એક જૂથ બનાવો. દરેક જૂથ સફેદ કાગળ લેશે અને આ કાગળને 3 ભાગમાં વાળવો. નંબર 1, દરેક જૂથમાં એક બાળક કાગળની ટોચ પર ચહેરો દોરશે અને કાગળને વાળી એ ભાગ સંતાડી દેશે. નંબર 2, જૂથનું બીજું બાળક કાગળની વચ્ચે બીજા કોઈ પ્રાણીના પેટના ભાગનું ચિત્ર દોરશે અને કાગળને વાળી સંતાડી દેશે. નંબર 3, જૂથનું ત્રીજું બાળક બીજા પ્રાણીના પગનું ચિત્ર બનાવશે. હવે વિચારો, ચિત્ર કેવું બન્યું હશે? કાગળ ખોલો અને ચિત્ર જુઓ. આ પ્રાણી રમૂજી દેખાયું છે ને? અને વર્ગમાં અન્ય જૂથે બનાવેલ ચિત્રને પણ જુઓ, જે તમે અહીં ચિત્રમાં જોઈ શકો છો. ચાલો, ત્યાર પછી જોઈએ વૃક્ષ નીચે થોડો સમય પસાર કરો. અહીંથી જોઈ શકતા પ્રાણીઓને નિહાળો. જે પ્રાણીઓ દેખાયા હોય તેમના નામ લખો. તો થડ ઉપર કીડી, મકોડા, કાચીડા. જમીન ઉપર દેડકો, વીછી, સાપ. ડાળીઓ ઉપર પોપટ, કબૂતર, ચકલી. પાંદડા ઉપર ઈયળ, મચ્છર, પતંગિયું. વૃક્ષની આજુબાજુ કાચીડો, બગલો અને કાબર. અન્ય સ્થળે જોયેલા તો હાથી, સિંહ અને વાઘ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈશું જોયેલા પ્રાણીઓને તેમના કદના આધારે ગોઠવો. તો કીડી, ગરોળી અને ચકલી. ત્યાર પછી કાબર, પોપટ, વાંદરો, બકરી, ગાય અને ભેંસ. તો આ પ્રવૃત્તિ શરૂઆતના ક્રમમાં કરવાની છે. ક્રમ બાળકોના અનુભવ પર આધારિત હશે, જેમ કે ખિસકોલી ચકલી કરતાં નાની હોવાથી મોટી હોઈ શકે. પ્રાણીઓ પ્રત્યેના આ સંવેદનશીલ મુદ્દાની ચર્ચા અરસપરસ કરો. તો વિદ્યાર્થી મિત્રો, આ ગુજરાતની વિદ્યાશાળા, ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમાં તમને સ્કેનરો આપેલા છે, તેમાં તમે સ્કેન કરીને આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને અવનવા વિડીયો અને પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 2ના સરળ સમજૂતીના સોલ્યુશન સાથે. આ પાઠ નંબર 1ના સરળ સમજૂતી સોલ્યુશનનો વિડીયો તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો.